ઉતરાણના આગલા દિવસે એટલે કે શનિવારે રજા આપવાના મામલે સુરતના પીપોદરા જીઆઈડીસીમાં કારીગરો અને કંપની માલિક વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી અને માથાકૂટ સર્જાતા ખળભળાટ મચી ગયો હતો અને વાત એટલી હદે વણસી હતી કે પીપોદરા જીઆઈડીસીના કામદારોએ ભારે પથ્થરમારો કરતા દોડધામ મચી ગઈ હતી. આ બનાવની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ટોળાને કાબુ કરવા માટે પોલીસને ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. સુરતના પીપોદરા જીઆઈડીસીમાં ગઈકાલે રાત્રે કામદારો અને કંપની માલિકો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. ઉતરાણના આગલા દિવસે રજાના મામલે બંને પક્ષો વચ્ચે વિવાદ સર્જાયો હતો, જેમાં એક કંપની માલિકે એના કામદારને માર મારતા મામલો બીચક્યો હતો અને કામદારોએ ભેગા મળીને ભારે પથ્થરમારો કરતા નાસભાગ મચી ગઈ હતી. જ્યારે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ટોળા પર કાબુ મેળવવા ટીયર ગેસના સેલ છોડીને લાઠીચાર્જ પણ કર્યો હતો. આ ઘટનામાં કેટલાક લોકો ઘાયલ થતા તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
વિશ્વકર્મા નગર, પીપોદરા, જીઆઈડીસી કોસંબા વિસ્તારમાં અહીં જે મજૂરોની માંગણીને અનુસંધાને જે વ્યક્તિગત વિવાદ થયેલ, એમાં અમિત બલેશ્વર સિંહને અહીં નકલંગ વિવિંગના ચાર લોકોએ માર મારેલ, જેને આધારે પોલીસે તાત્કાલિક સાધના હોસ્પિટલમાં એને લઈ જઈ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર કરાવી, સીટી સ્કેન કરાવેલ છે. હાલ ભોગ બનનાર ભાનમાં છે અને એની ફરિયાદ લઈ અને પોલીસે આઈપીસી ત્રણસો પચીસ, ત્રણસો સાત હેઠળનો ગુનો દાખલ કરેલ છે. ચારમાંથી બે આરોપીની ધરપકડ કરેલ છે અને બાકીના બે આરોપી ઝડપથી પકડી લેવા માટેની તજવીજ પોલીસ કરી રહી છે. મારી તમામને એ જ અપીલ છે કે કોઈએ કોઈપણ પ્રકારની અફવામાં આવવું નહીં. પોલીસ અહીં હાજર જ છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એના માટે તકેદારીના પગલાં લઈ રહી છે. જે વ્યક્તિ કાયદો હાથમાં લેશે એના વિરુદ્ધમાં કડક પગલાં લેવામાં આવશે.